ભુજથી અયોધ્યાની આસ્થા ટ્રેનનું આજે અહીંથી પ્રસ્થાન કરવામાં આવ્યું છે. 1400 કરતાં વધારે રામ ભક્તો આજે અયોધ્યા ભગવાન શ્રી રામચંદ્રજીના દર્શને જઈ રહ્યા છે. ખરેખર ખૂબ જ આનંદનો અવસર છે અને જે પ્રકારે અમે અહીંયા બધા જ રામ ભક્તોને, યાત્રિકોને મળ્યા ત્યારે ખૂબ જ આનંદ અને ઉલ્લાસ હતો. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના વરદ હસ્તે જ્યારે અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામના મંદિરના ગર્ભગૃહની અંદર જ્યારે ભગવાન શ્રી રામ બિરાજમાન થયા અને જે દ્રશ્યો આપણે જોયા છે, સમગ્ર ભારત વર્ષની અંદર એક આનંદ અને એક ઉત્સાહ હતો. અને આજે દર્શન કરવા માટે પણ અનેક જે આપણા રામ ભક્તો છે એ થનગની રહ્યા છે અને આજે અહીંથી બધા જ લોકોને આજે અહીંથી યાત્રા માટે ટ્રેન દ્વારા અહીંથી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું.